નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણી સાથે દાદલાણી સાહેબ જોડાણા છે. દાદલાણી સાહેબનો પરિચય તો આપ સૌને ખ્યાલ જ છે કે Kutch જિલ્લાના જનતા દળ યુનાઇટેડના Kutch જિલ્લાના પ્રમુખ છે, સાથે સાથે સામાજિક અગ્રણી છે. દાદલાણી સાહેબ, નમો ટીવીમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર.
દાદલાણી સાહેબ, જે ધર્માંતરણની તમે ફરિયાદ કરી હતી અને એ બાબતમાં કાંઈક નવું પણ રહસ્ય તમે આજે ખોલવાના છો, તો આ ધર્માંતરણનો મુદ્દો શું છે અને કઈ રીતનો છે?
મેં અગાઉ પણ આ ચેનલથી આ મુદ્દાની શોર્ટમાં ચર્ચા કરી હતી. આ મુદ્દો ખરેખર એવું છે કે કોઈ પણ હિન્દુ અન્ય ધર્માંતરણ કરે, પંજાબીથી સિંધીમાં જાય, સિંધીમાંથી ગુજરાતી બને, બૌદ્ધ ધર્મ અપનાવે, તો એવી જ રીતે આપણો એક ક્રિશ્ચિયન ધર્મ છે, ખ્રિસ્તી ધર્મ જેને કહેવાય, એમાં એ લોકો બળજબરી રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ગુજરાતના જે બોર્ડર એરિયાના ગામો છે, બહુ અંતરિયાળ, એકદમ ગરીબ ખેડૂત આદિવાસીઓ હોય છે, એમને એ લોકો ચર્ચમાં લઈ જઈ અને ખ્રિસ્તી ધર્મ અપનાવવા એમને ધર્માંતરણ કરે છે. એટલે એ મુદ્દો હાલમાં એટલો બધો ચગ્યો છે કે ભુજથી લઈને મેં સ્ટાર્ટ કર્યું છે તો Bhuj, ઉત્તર ગુજરાત, આણંદ, ખેડા, સુરત, ધરમપર બાજુ સુધી આ બધો હમણાં ચગેલો છે કે બધી જગ્યાએ આ ચર્ચના જે પોસ્ટરો છે એ આદિવાસીઓને ફોસલાવી, લાભ લાલચ આપી અને એમને ચર્ચમાં એ લોકો ધર્માંતરણ કરાવે છે.
સાહેબ, આ જે ધર્માંતરણની પ્રક્રિયા થઈ રહી છે એમાં ખાસ કરીને જે સીએનઆઈ ચર્ચ વિશેની વાત આવે છે, તો આ સીએનઆઈ ચર્ચ શું છે, કઈ રીતનું છે, કઈ રીતે ચાલે છે અને શું છે એના વિશે માહિતી?
સીએનઆઈ ચર્ચ એટલે ચર્ચ ઓફ નોર્ધન ઇન્ડિયા, એટલે 65 મંડળીઓનો એક ગ્રુપ છે, એક ટ્રસ્ટ છે. એમાં 65 મંડળી એમના સભ્ય છે અને એનો રજીસ્ટ્રેશન ટ્રસ્ટ તરીકે થયેલો છે. તો એ ટ્રસ્ટને જે કામગીરી કરવાની છે, એમની જે did છે, એ ડીડમાં એ લોકો એવું લખ્યું છે કે ભાઈ, અમારો પશુપાલનનો કામ છે, અમારો દૂધ ઉત્પાદનનો કામ છે, અમે ગરીબ છોકરાઓની દેખરેખ કરશું, એ ટાઈપના એના જે સામાજિક કાર્યો છે એ કરવા માટેનો એમનો ટ્રસ્ટ રજીસ્ટર્ડ છે. એના સિવાય એને બીજી કોઈ કામગીરી કરવી નથી ને નીતિ આયોગમાં પણ એ ટ્રસ્ટે રજીસ્ટ્રેશન કરાયું છે, તો એમાં એમની માન્યતા આ કામો માટે જ થયેલી છે. બીજો કોઈ ધાર્મિક કામગીરી એમને કરવાની રહેતી નથી. તો આ લોકો જે ધર્માંતરણ કરે છે એ બળજબરી આદિવાસીઓને ફોસલાવીને લઈ આવે, ગરીબો એમને ફોસલાવીને લઈ આવે, નાણાકીય લાભો આપે, મકાનોનો લાભ આપે, લાલચ આપે અને એમને ખ્રિસ્તી ધર્મ અપનાવવા એ લોકો દબાણ કરીને એને ધર્માંતરણ કરે છે.
સાહેબ, આ સીએનઆઈ ચર્ચ વિશે સુપ્રીમ કોર્ટનું શું જજમેન્ટ છે અને કઈ રીતનો ચુકાદો એનો આવેલો છે?
ભારત દેશની સર્વોચ્ચ અદાલતે 2013-14માં એમની ધાર્મિક માન્યતા સીએનઆઈની સંપૂર્ણપણે રદ કરી નાખી છે કે તમે ધાર્મિક સંગઠન છો જ નહીં, તમને કોઈ ધાર્મિક પ્રવૃત્તિ કરવાનો અધિકાર નથી. એ ચુકાદો 13-14માં આવેલ છે અને બધી જ સીએનઆઈ ચર્ચોને ગેરકાયદેસરનો સુપ્રીમ કોર્ટે જાહેર કરેલ છે. હાલમાં તમને આ સ્ક્રીન ઉપર દેખાશે કે અલાહાબાદની હાઈકોર્ટે પણ ચુકાદો આપ્યો છે કે ભાઈ, કોઈ પણ ધર્મ અપનાવો, પણ જો તમે ખ્રિસ્તી ધર્મ અપનાવશો તો તમને બીજા કોઈ લાભો પણ મળવા પાત્ર નથી. આટલી કડકપણે એ લોકો સૂચનાઓ આપેલી છે, છતાં આ લોકો ગરીબોને ફોસલાવી અને એ લોકો ધર્માંતરણ કરે છે.
સાહેબ, જે ધર્માંતરણ થઈ રહ્યું છે એની અંદર જેમણે ધર્માંતરણ કરેલું છે અને એના અગાઉ એમણે જે સરકારી લાભો લીધા હોય અને એને ક્યાંય સરકારી લાભોમાં નોકરી મળી હોય, બઢતી મળી હોય કે બીજા કોઈ કારણોસર એમણે સરકારી લાભ લીધા હોય અને એનો એણે ઉપયોગ કર્યો હોય અને એના પછી ધર્માંતરણ કરે છે, તો આવા સંજોગોની અંદર એમની નોકરી ઉપર શું ઇફેક્ટ પડે અને એને સરકારી લાભોનું કઈ રીતનું કરવાનું?
એમાં સુપ્રીમ કોર્ટે સ્પષ્ટ કરી દીધું છે કે તમને એમને હમણાં હાઈકોર્ટે પણ આ ચુકાદો હાલમાં આપ્યું છે, તમને સ્ક્રીન ઉપર સાઈડમાં દેખાશે કે તમે જો ખ્રિસ્તી ધર્મમાં ધર્માંતરણ કરો છો તો તમને અન્ય કોઈ પણ લાભ સરકારી મળવા પાત્ર રહેતા નથી. જો તમને મળ્યા હોય તો એ પરત તમારી સરકારને ખેંચવાના હોય છે અને તમને મે બી નોકરીમાંથી હાથ ધોવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. કારણ કે છેલ્લા 3-4 મહિનામાં ગુજરાત સરકારે જ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટમાં હારેલા કેસવાળાઓ બે ડીવાયએસપીને નોકરીમાંથી બરતરફ કરી નાખ્યા છે. બરતરફ નહીં પણ એવું પણ આદેશ આપ્યું છે કે તમે ભવિષ્યમાં કોઈ પણ સરકારી નોકરી માટે ગેરલાયક ઠરો છો, એવા એને કડક હુકમો આપ્યા છે. કારણ કે તમે નોકરીમાં એસસી એસટીના લાભ લઈ લીધા, પછી તમે ધર્માંતરણ કરો છો તો તમને ખ્રિસ્તી ધર્મને સુપ્રીમ કોર્ટ માન્યતા આપતી નથી કે તમને આ લાભો મળવા પાત્ર છે. જો તમે બૌદ્ધ ધર્મ, પંજાબી ધર્મ, ગુજરાતી ધર્મ, હિન્દુ ધર્મ કોઈ પણ અપનાવશો તો તમને લાભો મળવા પાત્ર છે. પણ જો તમે સ્પેશિયલી ખ્રિસ્તી ધર્મ અપનાવો છો તો આ લાભો બધા તમારા જતા રહેવા પાત્ર રહે છે.
સાહેબ, મારો આખરી પ્રશ્ન કે જે આ મુદ્દામાં તમે જે ફરિયાદ કરી છે તો એમાં પોલીસે શું કાર્યવાહી કરી છે, કઈ રીતની કાર્યવાહી થઈ છે અને આટલું બધું જે ફરિયાદની અંદર લંબાણ થયું છે, મતલબ કે જે ફરિયાદ ન કરવાની પ્રક્રિયા છે અને આ બાબતે જે ઢીલી નીતિ અપનાવાઈ છે પોલીસ દ્વારા ખાસ કરીને, તો આ બાબત શું છે ને કઈ રીતની?
એમાં વસ્તુ એવી બની છે કે મેં રાજ્ય સરકાર, ડીજીપી સાહેબ, આઈજીપી સાહેબ બધાને મેં ફરિયાદ કરી હતી. તો રાજ્ય સરકારમાંથી જ્યારે તપાસનો આદેશ આઈજીપી સાહેબ ઉપર આવ્યો અને આઈજીપી સાહેબે એમના તાબાના બંને ડીએસપી પશ્ચિમ અને પૂર્વ ને તપાસ સોંપી હતી, તો એ તપાસમાં પૂર્વ કચ્છના ડીએસપીએ મને એની તપાસ એલસીબીને આપીને મને નિવેદન માટે બોલાવ્યું હતું અને હું નિવેદન આપીને એમને બધી વિગતો અને વધારાના પુરાવા રજૂ કરી આવ્યો છું કે ગાંધીધામની જે સીએનઆઈ ટ્રસ્ટ છે, ચર્ચ છે, એ સુપ્રીમ કોર્ટે ઓલરેડી રદ કરેલી પૈકીની એક છે, તો તમારે એને સીલ કરવાનો છે. ધર્માંતરણનો મુદ્દો ચકાસવા માટે બેપ્ટિઝમ રજિસ્ટર હોય છે, એ તમારે ત્યાંથી જપ્ત કરવાનો છે. ભાઈ, લોકો કેટલા ધર્માંતરણ કર્યા છે એ રજિસ્ટરમાં નોંધ હોય છે. પરંતુ હમણાં એમનો જવાબ પણ મને ઉડાવો આવી ગયો છે પીઆઈ એલસીબીનો કે અમે ધ્યાન રાખશું, પણ ભાઈ ધ્યાન રાખવાની નથી. બીજો મુદ્દો એ મૂળ છે કે સુપ્રીમ કોર્ટે એ સીએનઆઈ ચર્ચની જો ધાર્મિક માન્યતા જ રદ કરી તો તમારે એ ચર્ચ તાત્કાલિક સીલ કરીને તોડી નાખવાની હોય. જેમ ખેડામાં અને ઉત્તર ગુજરાતના, સાઉથ ગુજરાતમાં પોલીસ ડિપાર્ટમેન્ટે બુલડોઝર ફેરવી નાખ્યું છે. તો એ પૂર્વની વાત થઈ. હવે પશ્ચિમની વાત કરીએ તો પશ્ચિમમાં ડીએસપી સુંડા સાહેબ છે, એ વચ્ચે રજામાં હોતા એસસી એસટી સેલના ડીવાયએસપી એમજે ક્રિશ્ચન, જે પોતે ધર્માંતરણ કરેલા ખ્રિસ્તી બનેલા છે, તો મારી અરજી જ્યારે એમના પાસે પહોંચી તો એમને કોઈ પણ અગમ્ય કારણોસર મારી અરજી એને માંડવી પોલીસ સ્ટેશનમાં મોકલાવી, જ્યારે કે ખરેખર મારો વિસ્તાર બી ડિવિઝન Bhuj લાગુ પડતો હોય છે. એ મહિનો બગાડવા બાદ માંડવી પીઆઈએ પાછી ડીએસપી સાહેબને રજૂઆત કરી કે સાહેબ, આ બી ડિવિઝન ભુજનો વિસ્તાર લાગુ પડે છે, એટલે હું દાદલાની બહેનની અરજી પરત મોકલાવું છું, મારા વિસ્તારમાં નથી આવતો. જોગાનું જોગ પાછો જ્યારે મારી અરજી માંડવીથી આવી તો ક્રિસ્ટી સાહેબ પાછા ડીએસપીના ચાર્જમાં હતા અને એ અરજી એને ગુમ કરી નાખી છે. આજ દિન સુધી રેકોર્ડ ઉપર એ અરજી મારી મળતી નથી કે તપાસ કોને સોંપી છે, કારણ કે બી ડિવિઝન, એસઓજી, એલસીબી કોકને મારી તપાસ આપવી પડે અથવા જાતે કરવી પડે. પણ એને મારો એ મૂળ પ્રકરણ જે પશ્ચિમ કચ્છનો છે, જેમાં ભુજની સીએનઆઈ ચર્ચ આવે છે અને એની તપાસ કરવા માટે વચ્ચે ધર્માંતરણનો કાર્યક્રમ પણ હતો, ત્યારે પણ મેં ફરિયાદ કરી તો એમને ક્રિશ્ચન ત્યાં હાજર હતો અને એને ન કરવા દીધું અથવા એને કોઈ પણ કારણસર કે રદ કરીને એને કેસને વિડોલ કર્યો.
તો એક ગંભીર મુદ્દો દેશદ્રોહી ટાઈપની પ્રવૃત્તિનો, જે સુપ્રીમ કોર્ટે જેને રદ કર્યું હોય અને એ પોતે એસસી એસટીના સેલના ડીવાયએસપી હોય, જિલ્લાના વડાના ચાર્જમાં હોય અને ગંભીર મુદ્દાને મારા આજ દિન સુધી ગુમ કરી નાખેલ છે. હું 4 વાર ઓફિસમાં જઈ આવ્યો છું. સુંડા સાહેબ પણ એમ કે છે, દાદલાની ભાઈ, તમારી એપ્લિકેશન મને મળતી નથી. એટલે મારા કહેવાનો મતલબ એમ થયું, મીડિયા ચેનલ મારફતે હું રજૂઆત કરું છું કે મારી જે અરજી રેકોર્ડ ઉપર ગુમ થઈ હોય તો તાત્કાલિક એમજે ક્રિશ્ચનને સસ્પેન્ડ કરવું જોઈએ, કારણ કે ડીએસપી ઓફિસમાં મારી અરજી આવી છે, તમે માંડવી ફોરવર્ડ કરી, માંડવીથી પરત આવી, તો મારી અરજી ગઈ ક્યાં? તો એમાં ક્યાંક ને ક્યાંક એમજે ક્રિશ્ચનની ખૂબ જ ભૂંડી ભૂમિકા પુરવાર થાય છે. એ કોઈ પણ સંજોગોમાં સુપ્રીમ કોર્ટના હુકમનો અમલ કરવા નથી માંગતો, એટલે મારા અગત્યના દસ્તાવેજો એમને ગુમ કરી નાખ્યા છે.
ખૂબ સરસ વાત કરી દાદલાણી સાહેબે. અને ક્યાંક ને ક્યાંક જે આવી બધી નીતિઓ છે એ ખરેખર દેશને, આપણા સમાજને અને આપણા રાષ્ટ્રને નુકસાન કરી રહી છે. ઉચ્ચ અધિકારીઓએ આ બાબતે ધ્યાન દોરવું જોઈએ. અને દર્શક મિત્રોને એ પણ હું જણાવવા માગું છું કે નમો ટીવીને આપ સૌનો ભરપૂર પ્રેમને આદર મળ્યો છે અને જેટલા જેટલા દર્શકો વધતા જાય, જેટલી જેટલી વ્યુઅર્સની સંખ્યા વધતી જાય, એના આધારે અમુક એવા તત્વોનો પણ વધારો થતો જતો હોય છે કે જેને આ બધા સમાચારોથી કે આવા બધા અમારા જે સનસનીખેજ ખુલાસાઓ હોય એનાથી તકલીફ પણ થતી હોય, એટલે એ તો રહેવાનું છે. પરંતુ આપ સૌના પ્રેમથી અમે નમો ટીવી હવે કંઈક વધારે લાવવા માટે બ્રોડકાસ્ટ ચેનલ ચાલુ કરી રહ્યા છીએ. આ પોડકાસ્ટની અંદર રાજકીય, સામાજિક અગ્રણીઓ, ઇન્ફ્લુઅન્સરો જે સોશિયલ વર્ક કરે છે, પછી કલાકારો છે અને જે જે ધુરંધર હસ્તીઓ છે, બિઝનેસમેન હોય, મહિલાઓ અગ્રણી હોય, આ બધાના પોડકાસ્ટ અમે આપની સમક્ષ રજૂ કરીશું. અને સાથે સાથે ગાંધીનગર ખાતે પણ અમે લોકો ઓફિસ ચાલુ કરી છે અને ત્યાં પણ અમે, કેમ કે ગાંધીનગરમાં મંત્રાલય નજીક છે સચિવાલયમાં, એટલે હવે કચ્છના પ્રશ્નો અને આપના પ્રશ્નો અને જે પણ અહીંથી અધુરાશ રહેતી હશે કે અહીંના અધિકારીઓ કંઈ પણ ઢીલી નીતિ અપનાવતા હશે તો એ ગાંધીનગર સીધી રજૂઆત નમો ટીવી દ્વારા કરવામાં આવશે એવું અમે આપ સૌને જણાવીએ છીએ. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. દાદલાણી સાહેબ, આપનો પણ ખૂબ ખૂબ આભાર.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.